બે વાર વાત કરી, બે વાર વાત કરી, એ લોકો ઊભા થઈને જતા રહ્યા. એ લોકો કે ના, અમારે 28 લાખ જોઈએ. જો હું તમને અનિલભાઈ, તમને સાચી વાત કહું, આ સરકારી લેન્ડ
ના, સરકારી નથી, અદાણી
પ્રાઇવેટ છે. રાઈટ, નહીં સરકારી. અનિલભાઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
સરકારી બગાડવા માટે નો ખેડૂતે મહેનત કરી.
સરકારી સરકારી મારી વાત અનિલભાઈ, તમે પેલા મને સાંભળી લો. સરકારી લાઈન છે, તમે ના માનો તો કઈ વાંધો નહીં.
ના, બરોબર.
સરકારી લાઈન છે, હું કાગળ આપું. અને બીજી વાત એ છે કે આ સરકારી બરાબર.
બરોબર.
અમે એમને તોય ફસલાના પૈસા નુકસાની આપવાની ના નથી પાડી. અમે સરકારીમાં બધા એમાં તો અમારા સાંભળવું પડ્યું કે તમે સરકારીમાં કેમ પૈસા
હા, બોલી લો.
કલેક્ટરે અમને એમ કીધું કે તમે સરકારીમાં કેમ પૈસા આપો છો? બરાબર. અમારા ભાઈ કોઈ જવાબ કે ભાઈ અમે સરકારી કેમ પૈસા આપીએ છીએ? ભાઈ અમે તો ખેડૂતનું નુકસાન થાય એટલા ફસલ નુકસાન થાય. કલેક્ટર અમને એ ના પાડે તોય અમે આપીએ. અને કયા ખેડૂતને પૈસા નહીં આપ્યા મને એમ?
નથી આપ્યા.
કોને નહીં
લાઈનો નીકળી
ભાઈ કયા લખા કાકા?
કોને નહીં આપ્યો? કોને નહીં આપ્યો?
લખા કાકા અહીંયા આવો.
જ્યારે બધા
કોણ ભાઈ, કોણ બાકી બાકી ભોગ બનેલા બધા ખેડૂત.
કયા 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 ખેતરના કઈ લાઈનમાં?
સર્વે નંબર 170.
એવી રીતે નહીં.
સર્વે નંબર
મને પૂરું ડિટેલ આપો.
ડિટેલ કઈ રીતે આપી? તમને રોજ ફોન તો કરે છે.
કોઈ ફોન નહીં કરો, કોને ફોન કર્યો? નહીં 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 નહીં, ખોટી ખોટી વાત. તો ઓળખતો બી નહીં મને કે પણ મને ફોન મારી વાત અનિલભાઈ, મારી વાત મારા ભાઈ
કાનો ક્યાં, કાનો ક્યાં, કાનો ક્યાં?
જો ભાઈ,
મારી વાત સાંભળો અનિલભાઈ.
લાઈનમાં આવે ત્યારે ત્યારે વિવાદ થયો. તમારા સિવાયના જે પણ અધિકારીઓ છે, કોઈ દિવસ વિવાદ નથી થયો. તમે આવો ત્યારે વિવાદ કેમ મેં તો વિવાદ તમે કરાવો.
પણ મેં જ લાઈનો કરી છે ભાઈ.
તમે હમણાં જન્માષ્ટમી ઉપર લાઈન કોની પરમિશન લીધી?
વાલાભાઈ.
કોની પરમિશન? અરે વાલાભાઈ, એના મોટો બાપો થઈ ખેતરમાં.
તારની અંદર આપણે ત્યારે કલેક્ટર પાસે મળ્યા, એણે કીધું કે 15 દિવસનું પેમેન્ટ આપી દઈશ.
કાંઈ તાર શું તમે પરમિશન લીધી બોલો.
તમને આપી કીધું, બરાબર.
કોનું પેમેન્ટ?
હવે મારા ખેતરની અંદર આપણે જે ફોકલિન ક્યાં રાખીને કેટલો સમય થયો?
તારનું પેમેન્ટ નહીં. હા, એના પૈસા નહીં આવ્યા?
ના, નથી આયા.
શું વાત?
પછી હા, નથી આયા. શું વાત છે?
તમે
હા, પછી આખો થાંભલો ઊભો થઈ ગયો અને તણિયા જે ખેંચ્યા, કેટલો સમય થયો? પછી જ્યારે તાર ખેંચ્યા ત્યારે મેં ના પાડી હતી. મારા કાકા એક્સપાયર થઈ ગયા, તો શું મારા કાકાના પાછળ મેં ન બેસું? અને પાછળ તમે ખેંચી ગયા.
તમે કહો તમે બધો માલ
એટલે એમની એ શું અદાણીની કંપની હતી જમીન.
કામ નથી કરતા. તમે તમારા મોઢે તમે કયો
कहाँ अभी जो लाइन गई उसका नहीं, अभी लाइन गई उसका।
कौन बोला?
पेमेंट दे दिया अभी।
वो आगे वाली लाइन है।
दिया, कहाँ दिया?
आगे वाली लाइन है वो।
आराम से, आराम।
हाँ, वेजीबेन वालजी का कहाँ दिया? वेजीबेन वालजी का कहाँ दिया, बोलो ना। वेजीबेन वालजी का एक भी चेक नहीं है।
અરે પણ એમાં અહીંયા રોકાવાની જરૂર નથી. તમે અનિલભાઈ એ વાત કરો કે અહીંયા કામ રોકાવા પૈસા આલો.
ખેડૂતને
દરેક ખેડૂતના પૈસા લેલા છે. દરેક ખેડૂત.
કમલેશભાઈ, તમારી નીતિ છે ને અંગ્રેજીથી જરાય કમ નથી. આ ગરીબ માણસ
હવે અનિલભાઈ,
અંગ્રેજીની નથી તાનાશાહી.
તમારી દાદાગીરી
મારી વાત સાંભળો.
દાદાગીરી આપી.
મારી વાત સાંભળો. આગળની લાઈન
મર્યાદામાં વાત કરી, એનો મતલબ તમે દબાવ ન કરો એ નથી.
ઈ ખોટા નહીં આવે, જાહેરમાં કહી રહ્યા.
દબાવવાની વાત નથી.
આ ટાવર ઊભો છે સામે. ઊભો, ઊભો, ઊભો.
અમે કોઈ દબાવવાની વાત નહીં.
હવે વાત સાંભળો.
અમે શું વાત કરી મને કોને? અમે આવીને એમણે કીધું કામ ના કરો તો આ બાજુ નહીં કરતા, એના ભાઈ
આ તો આ બાજુ કરે તો ઉપર કઈ શું તમારી જવાબદારી છે?
અમે કેમ એમના ઉપર દબાણ કર્યું?
એની વાત નથી.
એ લોકો કે અમે નીચે બેસ્યા, અમે કે ના પાડી.
આ તો ટપડી કાઢ મારા ખેતરમાં બહાર
તમારે કાઢી નાખો, સરકારી છે, તમારી હોય તો કાઢી નાખો. તમે કાઢી નાખો ને.
અમે રાખ્યા છે, તમે કાઢો. તમે શું કામ ટપડી રાખ્યા મારી માની કે વગર આ પાક નુકસાનમાં?
તમારા કાકા જે હોય તો મને આપો.
બતાવો, આ શું બતાવો? સરકાર નથી તમારા સરકાર બતાવો તમે સરકારનું. તમે બતાવો ને.